તળાજા તાલુકાના કઠવા ગામ નજીક એક મારામારીની ઘટના બની હતી, જેમાં એક યુવકને માથાના ભાગે ઈજાઓ થઈ હતી, જેને સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના કઠવા ગામના મેહુલભાઈ મકાભાઈ મકવાણા સાથે જૂની અદાવતે મારામારી થઈ હોવાનું ઈજાગ્રસ્ત દ્વારા જણાવ્યું હતું. વધુમાં ઈજાગ્રસ્ત શું કહે છે સાંભળો. વધુમાં આ ઘટના અંગે તો સાચી હકીકત પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે.
બનાવ હું બન્યો હતો?
એવું પડે.
જી.
સાહેબ, એમાં એવું હતું, છોકરી હતી એને અમે હોપી દીધી, બરાબર. અમે અમારા ભાઈને ઉપર મૂકી દીધી, કીધું અમને છોકરી દીધો, છોકરી દીધી. હવે એ એની છોકરીને હોપી દીધી, બધાને ગામ આખાને ખબર છે. તો એ બધું અમારા સમાધાને થઈ ગયું છે, મોટા મોટા વડીલ દીધી. તો સાહેબ, આ કઈ બાબતે મને માર માર્યું છે મને કઈ ખ્યાલ નથી. આ રીતે હવે એ હોય કે કઈ રીતે હોય છે.
છોકરી લઈને કોણ ભાગી ગયું હતું?
છોકરી લઈને મારો ભાઈ અલ્પેશ ભાગી ગયો હતો અને એને તો એમ ગોતીને દઈ દીધી કે ભાઈ આ આપણે નથી કરવું, એટલે છોકરીને દઈ દીધી હતી. તો આ કઈ બાબતે મને માર માર્યો છે મને ખ્યાલ નથી. રોડ ઉપર પંદર વીસ જણા આડા ફરી ગયા, હું અલંગથી આવતો હતો ને એ રીતે મને માર માર્યો. બપોરે હું નોકરી ઉપર હતો, નોકરીથી હું ઘરે આવ્યો અને આ રીતે મારી ઉપર હુમલો કર્યો છે આ વ્યક્તિ એટલા જણાએ મારા.